25 ઓક્ટોબર 1954ના મુંબઈના પુરંદર સ્ટેડિયમમાં ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકર એક speech માં કહેલું કે મારા ત્રણ ગુરુ છે. મારા પ્રથમ અને શ્રેષ્ઠ ગુરુ છે બુદ્ધ, બીજા ગુરુ છે કબીર અને મારા ત્રીજા ગુરુ છે જ્યોતિબા ફૂલે. અને આગળ બાબાસાહેબ ઉમેરતા કહેલું કે મારા ત્રણ ગુરુની જેમ મારા ત્રણ ઉપાસ્ય દેવો છે. મારા પ્રથમ ઉપાસ્ય દેવ છે જ્ઞાન, વિદ્યા. એટલું જ્ઞાન, એટલી વિદ્યા પ્રાપ્ત કરો કે તમારા વિરોધીને, તમારા શત્રુને પણ સ્વીકારવું પડે કે નહીં, માણસ જ્ઞાની છે. મારા બીજા ઉપાસ્ય દેવ છે વિનય. બિનજરૂરી ઝૂકી જવું, બિનજરૂરી નમ્રતા એ તો લાચારી છે, પણ વિનય, ડિસન્સી, મોડિસ્ટી, હમ્બલનેસ એ ગુણ છે. અને વિદ્યા આમ પણ વિનયથી જ શોભતી હોય છે ને. અને ત્રીજો ઉપાસ્ય દેવ છે, ત્રીજા ઉપાસ્ય દેવ છે એ છે શીલ. શીલ એટલે ચારિત્ર ઘડતર. પોતાના ચારિત્ર ઘડતર વિના સ્વાભિમાન ક્યારેય પ્રગટે જ નહીં. બાબાસાહેબે જીવનભર જે જગ્યાએથી ઉપર ઉઠીને મુકામ હાંસલ કર્યો, એમનું જીવન જોઈએ તો એમણે અડચણો જેટલી સહન કરી છે એટલી કદાચ કોઈએ નથી સહન કરી. તો એ અડચણો પાર કરતા કરતા એમણે જો મુકામ હાંસલ કર્યો તો એ યાત્રા ખરેખર તો આ ત્રણ ગુણની વિદ્યા, વિનય અને શીલની ઉપાસના કરતા કરતા આખી એ સિદ્ધ થઈ છે. આ 14 એપ્રિલ બાબા સાહેબની 133મી જન્મ જયંતિ પર આ મહામાનવને ખૂબ વંદન.